મિત્રો, સ્વાગત છે તમારું બધાને એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જ હશો? તો અટાણે મારું ઓલું લાકડું કાપવાના, ચાલો તમને બધાને બતાવું કયું લાકડું કાપવું. આપણે ધોઈ નાખીને તો દે બધું ચોખ્ખું કરી દીધું. આપણે આ લાકડું કાપવું અહીંથી. હાલો કાપીએ. લાકડું કાપી નાખ્યું. વેત એક રહ્યું. હાલો ભાઈ, અટાણે કુંડા ભરવાથી મોટર હાલતી કરવા જાઉં. મારો એક વીડિયો કોઈ કે બ્લોક કરી દીધો હોય, ન ગમતો હોય તો ભાઈ નો જોની બ્લોક કામી કરી. તમને બનાવતો ન આવડતો હોય તો ન બનાવો, પછી બીજાના વીડિયો બ્લોક કરી દે. કાકાના નીના શેણાનું ઘઉં આપણે તુવેર આપણે ચારથી પાંચ તારીખે તુવેર વાઢવાની એ આપણે તો નથી વાઢવાની, એકને ઉધળી દઈ દેવી. એ તમને વીડિયો બતાવી. લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એટલે આપણે કુટી ધોવાની છે, આપણે કુટી વેચી દેવી. પણ નથી ગમતી વેચી દેવી આગળ, એટલે આગળ નહીં, એટલે વેચી દેવાની, તો આગળ ધોઈ. એટલે તો તમને બધાને દેખાડી કુટી ધોવી.
Head over heels for that someone. Head for the hills for nothing, nothing. Running scared, screaming at the top of my lungs. In my many minds, in my many minds. My heart doesn't always agree, doesn't always agree.
ખેતરમાં ટમાટો જાય. આજે તો રશ્મિતભાઈ અમારી સાથે છે.
What I'm thinking inside, what I'm thinking inside about it. Your gut can lie.
તરબૂચમાં દવાઈ છટાઈ.
When you're hungry, but it hurts to eat. Do you actually wanna die? No, I don't. No matter how bad it tastes, I want it. Here's a metaphor for my life. My life. I'm eating McDonald's.
હે, શું કરો?
હા, ઓલે સ્વિચ બદલાવતો હતો.
બીજો બોર્ડ લઈ આવ્યો?
ના ભાઈ, બોર્ડ થઈ નહીં. સ્વિચ ના.
એવડો બધું નો બાપા રાખવા અડી જાય તો.
અડી રાત ભડાકા થાવ.
અહીંયા હું થોડો રહેવા દઈશ. હા, થઈ.
આ તમે ક્યાંથી ટેપોટી લઈ આવો આટલી બધી?
આ તરબૂચ ને વેલા હારા લાગે છે. તરબૂચ થવા વર્ગી ગયા?
હમ.
હે, થવા વર્ગી ગયા?
ચેક કરતી હોય એવી આવી તો કેટલી વાર લાઈટ ફિટિંગ કરી હતી.
જો આ તોડી નાખ્યું રસ લાગે કે તરબૂચ.
હજી ઘરે પડીશ.
આ આપણે આમ થતી રહે તો
આ એનો છે છે પટો છે સરી છે ને તરબૂચ તો સાવર કે હા,
કોકનો પગ અટી ગયો બેટા. આવા તક તેલ વેલા હારા છે, ઓલા તક પાછળ છે થોડા.
પાછળ છે ને. કેટલા દે
આડી આડી કેમ?
કેટલા દે પપ્પા? આ તરબૂચ કેટલા પાછળ છે? આડી પાક્કા આડી ને. આ જો આમાં તાલપત્રી ટકાઈ ગયા. આ તમારે અહીંથી એટલા છે એટલે વેલા ઉલ્યા છે અહીંથી હેઠવા.
મારે બોલ દે. બે મારી અમતારી.